આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા જિલ્લા કેન્દ્ર ઉપર જે અત્યારે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણી અને ગુજરાતમાં વાવ વિધાનસભાની ચૂંટણી, એમની જો ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીનો થયો છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ આજે એ એકત્ર થઈ અને વિજયોત્સવ મનાવ્યો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે મહારાષ્ટ્રમાં અભૂતપૂર્વ વિજય, કલ્પનાતીત વિજય ભારતીય જનતા પાર્ટીનો થયો છે, ત્યારે વાવ વિધાનસભા પણ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ પાસેથી એ જીત જીતી છે. ઉત્તર પ્રદેશના પરિણામો પણ એ પ્રોત્સાહનજનક આવે છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ આજે જિલ્લા કેન્દ્રો પર મળ્યા છે અને સૌએ સાથે મળીને આ વિજયની ઉજવણી કરી છે.
આજે મહારાષ્ટ્રની અંદર ઐતિહાસિક અને અભૂતપૂર્વ પરિણામો આવ્યા છે. મહારાષ્ટ્રની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષો સાથે મળીને ઐતિહાસિક એવી 225 કરતાં વધુ બેઠકો સાથે લીડ પ્રાપ્ત થઈ છે અને વિજય પ્રાપ્ત થયો છે. અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આજે કચ્છની અંદર એની ઉજવણી કરી છે. કચ્છ અને મુંબઈ, કચ્છ અને મહારાષ્ટ્ર આમ એકબીજા સાથે સંકળાયેલા છે. આજે હું ચોક્કસ કહી શકું કે લોકસભાની અંદર જે કેટલીક ભ્રમણાઓ ફેલાવીને કોંગ્રેસે જે ભ્રમણાઓ ફેલાવીને થોડી સીટો વધારી હતી, એ ભ્રમણાઓ ભાંગી ગઈ છે અને મહારાષ્ટ્રની વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષમાં પણ બેસી ન શકે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. મારે તો વ્યક્તિગત રૂપે પોતે લગભગ 2.5 મહિના જેવું જલગાંવ જિલ્લાની અંદર આ ચૂંટણીની અંદર કાર્ય કરવાનો મોકો મળ્યો હતો અને ત્યાં લાડલી બહેના અને એક રહેંગે તો સેફ રહેંગે આ નારો જન જન સુધી અને પ્રત્યેક ઘર સુધી પહોંચ્યો છે અને એનું આ પરિણામ છે. હું જે સીટ ઉપર મુક્તાઈનગર વિધાનસભા ક્ષેત્રમાં કામ કરતો હતો, ત્યાં ખરસે પરિવારનું વર્ષોથી લગભગ 7 ટર્મથી ત્યાં શાસન હતું, એનો અંત આવ્યો છે અને 24,000 કરતાં વધુ લીડ સાથે યુતિના ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાના ઉમેદવાર વિજય પ્રાપ્ત કર્યો છે.